નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત આપની સમક્ષ અમે પ્રજાને લગતા પ્રશ્નોને લઈને આવેલા છીએ. આપ સર્વ જાણો છો તેમ બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ અને જનતા માગે જવાબ એ માત્ર ને માત્ર આમ પ્રજાની સાથે સંકળાયેલા પ્રશ્નો, તેમને મુશ્કેલીઓની વાત સરકારના તંત્ર સુધી પહોંચે અને સરકારમાં એ સુધારો થાય એવા એકમાત્ર શુભ હેતુથી અમે આ કાર્યક્રમ ચલાવીએ છીએ. અમારે કોઈ રાજકીય પક્ષ સાથે, કોઈ જાતિ, વાતી, જ્ઞાતિ, ધર્મ સાથે કશી લેવા દેવા નથી. હા, અમે જે કંઈ સત્ય હશે એમાં સરકારની ટીકાઓ પણ કરશું અને સરકાર સાચું કરતી હશે તો અમે સરકારનું સારું પણ કહીએ છીએ. અમે ઘણા બધી એવી બાબતો પણ અમે હોસ્પિટલ સહિતની અમે રજૂ કરી છે કે જેમાં સરકારે ખૂબ સારી કામગીરી કરી હોય. એટલે અમે તટસ્થ ભાવે કોઈ પણ પૂર્વગ્રહ વગર આ કાર્યક્રમ માત્ર ને માત્ર જનતાના હિતમાં અને લોકોના કલ્યાણની ભાવનાથી જ અમે કરી રહ્યા છીએ. બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલને આપ સર્વ દર્શક મિત્રો સતત સબસ્ક્રાઈબ કરતા રહો છો એ બદલ પણ અમે આપને અભિનંદન આપીએ છીએ અને અમને સતત પ્રોત્સાહન આપતા રહેજો. આપના ફોન પણ આવતા રહે છે અને અમે દર વખતે નવા નવા વિષયો સાથે આપની સમક્ષ હાજર થઈએ છીએ. આજે અમે જે વાત કરવાના છીએ એ ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીશભાઈ ધનખડેની જે રીતે હકાલપટ્ટી કહો કે એમનું ફરજિયાત રાજીનામું લઈ લેવાનું કહો, એ લઈ લેવામાં આવેલું છે, એ બાબત ચર્ચા કરશું. આ એટલા માટે કરવી પડે છે કે આપ સર્વે જાણો છો કે ભારતના રાજકારણમાં છેલ્લા વીસ પચીસ વર્ષથી સિદ્ધાંત નિષ્ઠા નીકળી ગઈ છે. ગુંડાગીરી, બદમાશીગીરી, સબ ગુંડાઓ જેની ઉપર વધારે વધારે કેસ થયા હોય એવા લોકોને ટિકિટો આપવામાં આવે છે. એટલે રાજકારણમાં કોઈ સારા માણસો જલ્દી આવવા તૈયાર થતા હોતા નથી. વર્ષો પહેલા મને સાંભળે છે કે નરસિંહ રાવજી હતા, અહીંયા ગુજરાતની અંદર આદિવાસી એવા સંનિષ્ઠ અમરસિંહભાઈ ચૌધરી હતા, ઢેબરભાઈ હતા, હિતેન્દ્રભાઈ દેસાઈ હતા. આ બધા રાજકારણની એક ગરિમા જાળવતા હતા અને રાજકારણ એ સેવાનું માધ્યમ છે, મિડલ ક્લાસ અને ગરીબ માણસો માટે કામ કરવાનું માધ્યમ છે. એને ધ્યાનમાં રાખીને રાજકારણના આટાપાટા કરવામાં આવતા હતા. એમાં ક્યાંય પછી કોઈને પાડી દેવાની કે કોઈને હું કહું એમ જ કરવાની ભાવના નહોતી. ટીમ વર્કથી ચાલતી હતી. જેમ મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે જિલ્લા પંચાયત સરકારના આપણે બધા ચૂંટાયેલા સભ્યો ટ્રસ્ટીઓ છીએ, આપણે એના ઉપર આપણો અધિકાર જ નથી. એ ગાંધીજીની ભાવના, મહાત્મા ગાંધીજીની ભાવના કેટલાક વર્ષો સુધી મેં કીધું બાબુભાઈ જસભાઈ પટેલ, સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ચૌધરી, બાબુ આપણે ઢેબરભાઈ, આ બધા મુખ્ય હિતેન્દ્રભાઈ દેસાઈ સુધી બરાબર રહી. એ પછી ધીરે ધીરે ચીમનભાઈ પટેલ આવ્યા અને ખરીદ વેચાણ સંઘ શરૂ થયો, શંકરસિંહ ચૌ વાઘેલા આવ્યા, એ પછી તો હાવ સિદ્ધાંત નિષ્ઠાનું ખૂન થઈ ગયું. અને દિન પ્રતિદિન પછી તો ગુજરાતની અંદર રાજકારણ છેલ્લી કક્ષાએ, જેમ અત્યારે કોંગ્રેસના વીસ પચીસ ધારાસભ્યો ખરીદ વેચાણ સંઘના ભાગરૂપે ભાજપમાં ઘૂસી ગયા. આ બધી ગટરની, આપણે કહીએ ને ગટરની ગંદકી જેવું રાજકારણ બધા પક્ષો, હું તો કહું છું હવે એમાં કોંગ્રેસ, ભાજપ કે આપવાળા પણ બાકી નથી રહેતા. આપવાળા વારંવાર કહે છે કે અમે તો બધા કરતા જુદા. અરે ભાઈ, તારા અરવિંદ કેજરીવાલ, પેલો જૈન, સિસોદિયા, આ બધા જેલમાં ગયેલા, એને તમે બીજા પક્ષથી અલગ કઈ રીતે કહી શકો? એની આપણે આપવાળાની પણ એક ડિટેલમાં આખો એપિસોડ બનાવશું કે ભાઈ વાસ્તવમાં શું છે એમ. એટલે કહેવાનો અર્થ એમ છે કે હવેના રાજકારણની અંદર કોઈ સિદ્ધાંત નિષ્ઠા નથી, કોઈ નીતિમત્તા નથી, અને હું કહું સાચુંની ભાવનાને કારણે આ આપણા જે ઉપરાષ્ટ્રપતિ જગદીશભાઈ ધનખેડની, હું તો એને હકાલપટ્ટી શબ્દ વાપરીશ, ભલે એની પાસે દબાણપૂર્વક ચોવીસ કલાકમાં રાજીનામું લઈ લેવામાં આવ્યું છે દેખાવ ખાતર, પણ મૂળ એની હકાલપટ્ટી કરવામાં આવેલી છે. એ આપણા દેશને માટે, લોકોના કલ્યાણ માટે આ પદ્ધતિ સારી નથી, કારણ કે ભવિષ્યની અંદર આ લોકશાહી અને બંધારણમાં માનતા દેશની અંદર વ્યક્તિવાદ પ્રવેશી જાય. જેમ હેગડેવરજીએ કીધું આરએસએસના કે ક્યારેય પણ આરએસએસની અંદર વ્યક્તિવાદ નહીં ચલાવી લેવો જોઈએ, કોઈ વ્યક્તિની પૂજા ન કરવી જોઈએ, આવું આરએસએસના હેગડેવાલે જ કહેલું. એ જ આરએસએસ વાળાના આ લોકો આજે સત્તા પર છે, એ લોકો વ્યક્તિવાદ અને મેં કહ્યું એમ નીતિમત્તા છોડી અને હું કહું એમ જ થાય અને ન થાય તો તમારી હકાલપટ્ટી કરી દેવામાં આવે. એનું ઉત્તમ ઉદાહરણ ભારતના બંધારણીય વડા જેઓ કોઈ પક્ષ સાથે પ્રત્યક્ષ પરોક્ષ રીતે સંકળાયેલા ન હોવા જોઈએ, આવું એક નિયમ છે. મોટે ભાગે એવું હોતું નથી. એવા જગદીશભાઈ ધનખડેની હકાલપટ્ટી કરી નાખી. એના આપણે તાર્કિક કારણો અને કેટલીક અંદરની વિગતોની આપણે આ ચર્ચા કરશું. ભારતના બંધારણીય પદમાં રાષ્ટ્રપતિ પછી બીજા સૌથી વધુ બંધારણીય પદ ઉપરાષ્ટ્રપતિનું છે. સામાન્ય રીતે રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિ પદ જે મહાનુભાવ ધારણ કરે તે પછી કોઈ પક્ષના રહેતા નથી, તેવું બંધારણમાં કહેલ છે, પરંતુ વાસ્તવમાં અને વ્યવહારમાં એવું હોતું જ નથી. સામાન્ય રીતે રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિ બંધારણની મર્યાદામાં રહીને પરોક્ષ રીતે પોતે જે પક્ષના ટેકાથી હોદ્દો મેળવેલ હોય તેને મદદ કરતા હોય છે.
પરંતુ ભારતના આઝાદી પછીના ઇતિહાસમાં ભાજપના ટેકાથી બનેલા ઉપરાષ્ટ્રપતિ જગદીશભાઈ ધનખડે સત્તા પક્ષની ચાપલુસી કરતા હતા. પક્ષપાત કરીને ઉપરાષ્ટ્રપતિ પદનું મહત્વ ઘટાડવું હોય એવું લાગે છે. સરકારના સત્તા પક્ષે તેમની લગભગ હકાલપટ્ટી કરી છે અને દેખાવ ખાતર રાજીનામું લઈ લીધું છે. તે દર્શાવે છે કે રાજકારણમાં તમે ખાસ કરીને ભાજપમાં નેતાઓના મનની વાતને અનુસરો અનુસરવાના બદલે પોતાના મનની વાતને અનુસરો તો તમે હકાલપટ્ટીને પાત્ર બનો છો. હવે આવી વ્યક્તિ ઉપયોગી નથી તો તેને રાજકારણમાં પક્ષને લાગે કે હવે આ વ્યક્તિ ઉપયોગી નથી તો તેને પણ યુઝ એન્ડ થ્રોની જેમ કાઢી મૂકવામાં આવે છે. તેમનું ઉત્તમ ઉદાહરણ ઉપરાષ્ટ્રપતિ જગદીશભાઈ ધનખડે છે. ભૂતકાળમાં જગદીશભાઈ ધનખડેની જેમ હમીદ અંસારી પણ ઉપરાષ્ટ્રપતિ પદના સમયગાળામાં અને ઈરાનના રાજદૂત હતા ત્યારે સતત પક્ષ અને ઈરાન પક્ષને વિરુદ્ધની કાર્યવાહી કરતા હતા અને ઈરાનના રાજદૂત હતા ત્યારે રાષ્ટ્રને મોટું નુકસાન કરેલું હતું. અહીંયા હું એક વચ્ચે વાત કરી દઉં કે હમીદ અંસારીએ તો બે હજાર સત્તર સુધી રાષ્ટ્રપતિ રહેલા અને એને સંપૂર્ણપણે નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદીની સરકારની કોઈ ફાઇલ પાસ થવા દેતા નહોતા અને સતત વિરોધી વલણ કરતા હતા. છતાં નરેન્દ્રભાઈ તેમના સ્વભાવની વિરુદ્ધ તેમણે બે હજાર સત્તર સુધી તો સહન કરેલા હતા. અહીંયા બીજી ગંભીર બાબત એ છે કે એ ઈરાનના રાજદૂત હતા ત્યારે આઈબીના એક ઓફિસરે એવો રિપોર્ટ સરકારમાં આપેલો હતો કે તેમણે ભારતના રોના જાસૂસોની માહિતી ત્યાં ઈરાનમાં લીક કરી દીધેલી. એમાં આપણા ઘણા બધા રોના અધિકારીઓના રહસ્યમય મૃત્યુ થઈ ગયેલા હતા. આવા હમીદ અંસારીને પણ નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સત્તર સુધી એને સહન કરેલા હતા. અને આ જ હમીદ અંસારીને આટલી બધી સ્વતંત્રતા અને સ્વચ્છતા ભોગવ્યા બાદ જ્યારે તેઓ નિવૃત્ત થયા ત્યારે એને પહેલા પ્રેસ ઇન્ટરવ્યુમાં એવું બોલેલા કે ભારતની અંદર મુસ્લિમો સલામત નથી, આના જેવો દેશદ્રોહી માણસ કોઈ ગણાય નહીં. અને છતાં નરેન્દ્રભાઈ એની સજ્જનતાએ એમની વિરુદ્ધ મહા અભિયોગ એટલે કે એને હકાલપટ્ટી કરવાનો પ્રસ્તાવ લાવવામાં આવેલો નહોતો. પરંતુ નવાઈની વાત એ છે કે ભાજપ હાઈકમાન્ડે તેમને સહન કરેલા અને તેમના વિરુદ્ધ મેં કહ્યું કે મહાઅભિયોગ પ્રસ્તાવ લાવેલા નહોતા, ત્યારે ભાજપના જેવા જગદીશભાઈ ધનખડેની વિરુદ્ધ વિરોધ પક્ષ કોંગ્રેસે તેમની હકાલપટ્ટી કરવા ગૃહમાં મહાઅભિયોગ પ્રસ્તાવ દાખલ કરેલો.
ભારતના આઝાદી પછીના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ ઉપરાષ્ટ્રપતિ વિરુદ્ધ તેમની હકાલપટ્ટી કરવામાં મહાઅભિયોગનો પ્રસ્તાવ દાખલ થયેલો હોય તો તે માત્ર જગદીશભાઈ ધનખડેની વિરુદ્ધનો છે. ઉપરાષ્ટ્રપતિ એવા જગદીશભાઈ ધનખડેનો કિસ્સો બીજી એક બાબત રાજકારણમાં સ્પષ્ટ કરે છે. ભાજપમાં કે ભાજપની સાચી કે ખોટી નીતિ સામેના નિર્ણયોની વિરુદ્ધનું વલણ જો તમે લેવામાં આવે તો ગમે તેવા મોટા ચમરબંધી નેતાની પણ હકાલપટ્ટી કરી દેવામાં આવે છે. આ ઉપરાષ્ટ્રપતિ આનું ઉદાહરણ છે. આવા ઘણા બધા ઉદાહરણો છે. ગુજરાતમાં બબ્બે મુખ્યમંત્રી અને સમગ્ર પ્રધાનમંડળની હકાલપટ્ટી કરી નાખવામાં આવેલી હતી આજ ભાજપની સરકારે. વસુંધરા રાજેને પણ રાજસ્થાનના મુખ્યમંત્રી બહુમતી હોવા છતાં નહીં બનાવવામાં આવ્યા. મહારાષ્ટ્રમાં પણ ફડણવીસને ભાજપની બહુમતી હોવા છતાં મુખ્યમંત્રી નહીં બનાવેલા અને તેમને મૌન કરી દેવામાં આવેલા. જ્યારે ભાજપ સિવાયના રાષ્ટ્રીય પક્ષ કોંગ્રેસમાં ઉદારતાવાદી વલણ છે. કોંગ્રેસમાં ખુલ્લેઆમ રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત અને કોંગ્રેસના સચિન પાયલોટ જાહેરમાં એકબીજાની વિરુદ્ધ નિવેદનબાજી કરી શકે છે. કોંગ્રેસની ગાઈડલાઇનની વિરુદ્ધ કોંગ્રેસના સિનિયર નેતા શશી થરૂરના નિવેદ શશી થરૂર નિવેદનો આપી શકે છે. ગુજરાત કોંગ્રેસમાં પણ કેટલાક નેતાઓ જાહેરમાં એકબીજાની વિરુદ્ધમાં નિવેદનબાજી કરી શકે છે, જ્યારે ભાજપમાં આવું કશું જ થઈ શકતું નથી. હાલ તો ભાજપમાં છે તેવા જગદીશભાઈ ધનખડે લગભગ ઓગણીસો ને એકાણુંથી બે હજાર ત્રણ દરમિયાન કોંગ્રેસમાં હતા. તે પહેલા તેઓ થોડોક સમય જનતા દળમાં હતા. આથી મૂળ કોંગ્રેસ એવા જગદીશભાઈના આત્મામાં કોંગ્રેસી સંસ્કાર જાગૃત થતા તેઓ ભાજપ પક્ષની સૂચનાને અવગણીને વર્તન વાણી વર્તન કરવા લાગ્યા હતા અને જાતે નિર્ણયો લેવા લાગતા ભાજપે આખરે તેમની હકાલપટ્ટી કરી નાખી છે. ભાજપે તેમની ઉપરાષ્ટ્રપતિ પદે નિમણૂક કરાવી તે પહેલા તેઓને પશ્ચિમ બંગાળના ગવર્નર બનાવેલા હતા. બંગાળના ગવર્નર એટલા માટે બનાવેલા કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતાબેન બેનર્જીને તેઓ કાબુમાં રાખી શકે. તેઓ ગવર્નર પદ દરમિયાન ભાજપની સ્તુતિ કરવા તમામ બંધારણીય જોગવાઈનો ભંગ કરી ગવર્નર તટસ્થ કે નિષ્પક્ષ હોવાની માન્યતાને તોડી મરોડી નાખી તેઓ ગવર્નરના બદલે ભાજપના પ્રવક્તા તરીકે વર્તતા હતા અને આવા આક્ષેપો જાહેરમાં ખૂબ થયેલા. આમ જગદીશભાઈ ધનખડે ઘણી બધી બાબતોમાં ભાજપની ચાપ ચાપલુસી કરેલી હોવા છતાં પણ ભાજપે તેમને કેમ કાઢી મૂકા મૂક્યા તેવો પ્રશ્ન રાજકારણીઓમાં ચર્ચાય તે સ્વાભાવિક છે. આ બાબતને સમજવા થોડા જ્ઞાતિ જાતિવાદીના રાજકારણને સમજવું પડે.
ભાજપે રાજકારણને સમજવું પડે. ભાજપે તેમને જાટ સમુદાયના નેતા તરીકે, ધનખડ, જગદીશભાઈ ધનખડ મૂળ જાટ છે, તેને જાટ સમુદાયના નેતા તરીકે પ્રોજેક્ટ કરી બે હજાર સત્તાવીસની લોકસભાની ચૂંટણીમાં જાટ સમુદાયનો મતો મેળવવાનું નક્કી કરેલું. આમ તો ભારતના રાજકારણમાં જગદીશભાઈ ધનખડને રાષ્ટ્રીય નેતા તરીકે કોઈ ગણતું જ નહોતું અને કોઈ ઓળખતું પણ નહોતું, પરંતુ ભાજપે જાટ સમુદાયના મતોની લાલચમાં જગદીશભાઈ ધનખડને ઉપરાષ્ટ્રપતિ પદે નિમણૂક કરતા જગદીશભાઈની ગણના રાષ્ટ્રીય નેતામાં થવા લાગેલી. ખીચડી ખાતા હોય અને દૂધ પાક મળી જાય તેમ જગદીશભાઈ ધનખડને એવું લાગ્યું કે તેઓ ખરેખર મોટા અને રાષ્ટ્રીય નેતા બની ગયા છે અને હવે ભાજપને પણ કંઈ પૂછવાની જરૂર નથી, આવો વહેમ એનામાં આવી ગયો. પરિણામ સ્વરૂપ ધનખડેની હકાલપટ્ટી ભાજપે કરી નાખી. જગદીશભાઈ ધનખડેની ઈચ્છા તો રાજીનામું આપવાની હતી જ નહીં, પરંતુ કોંગ્રેસ પક્ષે તેમને હટાવવા માટે મહાઅભિયોગનો પ્રસ્તાવ ગૃહમાં દાખલ કર્યો કરેલો હોવાથી જો તેઓ રાજીનામું ન આપે અને ભાજપ ગૃહમાં ગેરહાજર રહે તો જગદીશભાઈ ઉપરાષ્ટ્રપતિ પદની હકાલપટ્ટી થાય અને ભવિષ્યના રાજકારણમાં તેનું નામ ભૂસાઈ જાય, એટલે ના છૂટકે ઉપરાષ્ટ્રપતિ પદ પરથી ધનખડેભાઈએ રાજીનામું આપવું પડેલ છે. જાટ સમુદાયની મુખ્ય વસ્તી ઉત્તર પ્રદેશ, હરિયાણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને દિલ્હીમાં છે. કોણ જાણે કેમ ભાજપને જાટ સમુદાય સત્તો જ નથી. જમ્મુ કાશ્મીરના ગવર્નર ભાજપના સત્યપાલ મલિક પણ જાટ છે અને તે ખુલ્લેઆમ છેલ્લા એક વર્ષથી ભાજપની વિરુદ્ધ અને ભાજપના હાઈકમાન્ડની વિરુદ્ધ નિવેદનો કરે છે અને ભાજપ માટે બેફામ નિવેદનો અને ભાજપ ઉપર જ ભ્રષ્ટાચારના બેફામ આક્ષેપો કરે છે. હરિયાણા, પંજાબના કિસાન આંદોલનના મોટાભાગના નેતાઓ પણ જાટ સમુદાયના છે, તેઓ પણ ભાજપની સરકારની વિરુદ્ધમાં છે. ગુજરાતના ગવર્નર પણ જાટ સમુદાયના છે અને મુખ્યમંત્રી કરતા પણ વધુ પ્રવાસો કરે છે. તેની વિસ્તૃત વાતો હવે પછી કરીશું. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ અને ઈરાનના રાજદૂત રહી ચૂકેલા એવા હમીદભાઈ અંસારીને મેં કહ્યું એમ બે હજાર સત્તર સુધી ભાજપની નેતાગીરી સહન કરેલા, પરંતુ ભાજપના જેવા જગદીશભાઈ ધનખડેની હકાલપટ્ટી કરવા પાછળ ઘણા બધા કારણો છે. તેમાંના કેટલાક મહત્વના કારણો આપણે સમજીશું. ઉપરાષ્ટ્રપતિ જગદીશભાઈ ધનખડે બહાર આવેલી માહિતી મુજબ આપ પાર્ટીના નેતા અરવિંદભાઈ કેજરીવાલને સામેથી મળવા બોલાવેલા હતા તે છે. આજે તો અરવિંદભાઈ કેજરીવાલ ધારાસભ્ય નથી, સંસદ સભ્ય નથી, કોઈ બંધારણીય હોદ્દો નથી અને માત્ર આપ પાર્ટીના પ્રમુખ છે. એટલે પ્રોટોકોલ મુજબ પણ અરવિંદ કેજરીવાલે ઉપરાષ્ટ્રપતિને મળવું હોય તો તેના કારણો બતાવવા જોઈએ અને ઉપરાષ્ટ્રપતિ સમય આપે પછી એને મળી શકાય. પણ આમ છતાં તેમણે કોઈ સમય નહોતો લીધો અને છતાં તેમને જગદીશભાઈ મુલાકાત આપતા ભાજપને કોઈક મોટા ષડયંત્રની શંકા લાગેલી છે. થોડા સમય પહેલા કિસાનોના મુદ્દે જાહેરમાં ઉપરાષ્ટ્રપતિ એવા જગદીશભાઈ ધનખડે એમએસપી એટલે ખેડૂતોને વધારાનો ભાવ આપવાની વાત બહુ સંવેદનશીલ છે કે ખેડૂતોને મિનિમમ પ્રાઇસનો મુદ્દો ઉઠાવેલો. ભાજપની સરકાર માટે આ મુદ્દો ખૂબ જ મુશ્કેલી સર્જી શકે તેવો છે. આથી પણ ભારત ભાજપ નારાજ થયેલું. ઉપરાષ્ટ્રપતિ એવા જગદીશભાઈ ધનખડે મૂળ વકીલ છે અને રાજસ્થાનના હાઈકોર્ટના સિનિયર વકીલ રહી ચૂકેલા છે. તેઓએ અવારનવાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ વિરુદ્ધ કેટલીક બાબતો અંગે જાહેરમાં કડક ટીકાઓ કરેલી છે. આ બાબતોથી કોર્ટો સરકાર વિરોધી ચુકાદાઓ આપે છે તેવી ભાજપને શંકા છે. તેથી પણ જગદીશભાઈ ધનખેડની ધનખેડાની હકાલપટ્ટી કરવામાં આવી હોવાના પૂરતા તાર્કિક કારણો છે. નેશનલ જ્યુડિશિયલ એપોઇન્ટમેન્ટ કમિટી અને કોલેજિયમ સિસ્ટમ વગેરે અંગે જગદીશભાઈ ધનખડે સુપ્રીમ કોર્ટની વિરુદ્ધ ગંભીર કડક નિવેદનો કરેલા છે. રાષ્ટ્રપતિ અને ગવર્નરો ત્રણ મહિનાથી વધુ ફાઇલો રાખી શકે નહીં તેવા સુપ્રીમ કોર્ટના નિર્દેશ બાબતે પણ જગદીશભાઈ ધનખડે જાહેરમાં કડક ટીકાઓ કરેલી છે. જગદીશ જસ્ટિસ વર્મા લાંચ કેસમાં પણ સુપ્રીમ કોર્ટની ટીકા એમની કાર્ય પદ્ધતિ અંગે કરેલી છે. જોકે આવી બધી ટીકાઓ ભાજપની સંમતિથી કરેલી છે કે પોતાની રીતે તે સંશોધનની બાબત છે. બીજું એક મહત્વનું કારણ એ પણ છે કે લોકસભામાં ભાજપ સરકાર પોતે જસ્ટિસ વર્માને કાઢી મૂકવા માટેનો પ્રસ્તાવ લાવવાની હતી. આમ છતાં ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના ચેરમેન જગદીશભાઈ ધનખડે વિરોધ પક્ષ કોંગ્રેસની દરખાસ્ત દાખલ કરી દેતા વિરોધ પક્ષને ક્રેડિટ મળતા ભાજપ હાઈકમાન્ડને તેના આવા પક્ષ વિરોધી પગલાંની ગંભીર નોંધ લીધેલ અને હકાલપટ્ટી નક્કી કરવાનું કરેલ. આ બાબતે ભાજપના પ્રમુખ અને જેપી નડ્ડા સાથે પણ વાદ વિવાદ થયેલો હતો. ભાજપ જગદીશભાઈ ધનખડેને એટલા માટે લાવેલ કે દેશભરમાં જાટ સમુદાયના મતો ભાજપને મળશે, પરંતુ ભાજપને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી દરમિયાન જાટ સમુદાયના કોઈ મતો જગદીશભાઈના કારણે મળેલા નથી તેવું તેમને માહિતી મળતા હવે તેમની કોઈ ઉપયોગિતા નથી તેવું ભાજપને લાગેલ માટે પણ કાઢી મૂક્યા. ભારતમાં જાટ સમુદાયના સર્વમાન્ય અને લોકપ્રિય નેતા તરીકે ચૌધરી ચરણસિંહ ગણાય છે.
દેવીલાલને પણ જાટ સમુદાય પોતાના સર્વમાન્ય નેતા માનતા નહોતા. જાટ સમુદાયના સર્વમાન્ય નેતા એક સમયે સર છોટુભાઈ હતા. દેવીલાલ મુખ્યમંત્રી હોવા છતાં તેમને પશ્ચિમ ઉત્તર પ્રદેશના જાટ લોકો તેમના જાટ સમુદાયના નેતા તરીકે માનતા નહોતા. તેમના પુત્ર અજીતસિંહ ચૌધરીને પણ ઘણા ચૌધરીએ પણ ઘણા પ્રયત્નો કર્યા છતાં તેમને પણ સમગ્ર જાટ સમુદાયે તેમના સર્વમાન્ય નેતા તરીકે માન્યતા આપી નથી. ભાજપની આપી નથી. ભાજપની સાથે જાટ સમુદાય કેમ નથી આવતો તેની વિસ્તૃત હવે વાતો હવે પછી કરીશું. પરંતુ આમ છતાં ભાજપ જાટ સમુદાયના મત માટે વિરેન્દ્રસિંહ ચૌધરીને ભાજપમાં લાવ્યા હતા, તેમને મંત્રી પણ બનાવ્યા હતા, તેમના પુત્રને પણ લોકસભાની ટિકિટ આપી હતી. છતાં પણ તેઓ જાટ સમુદાયના હોવા છતાં જાટ સમુદાયે તેમને સર્વમાન્ય નેતા તરીકે સ્વીકારેલા નહોતા. વિરેન્દ્રસિંહ પણ પછી ભાજપ છોડીને ચાલ્યા ગયા. એવી જ રીતે સત્યપાલ મલિક જેઓ પણ જાટ છે, તેઓ પણ ભાજપમાં હોવા છતાં ભાજપની સામે પડેલા છે. ભાજપના ઉપરાષ્ટ્રપતિ જગદીશભાઈ ધનખડેના રાજીનામા બાબતે મમતા બેનર્જી સહિત મોટા ભાગના પ્રાદેશિક પક્ષોએ કોઈ ટીકા કરેલી નથી. તેઓ એ લોકો આને કોઈ રાષ્ટ્રીય મુદ્દો ગણતા નથી. ભાજપ અને એની વચ્ચેનો વાત ગણે છે. ઉપરાષ્ટ્રપતિને સત્તાવાર વિદાય સમારંભ પણ આપવામાં આવ્યો નથી અને ચાલતી ચર્ચા મુજબ રાજ્યસભાના સચિવાલયના કેટલાક વહીવટી અધિકારીઓ પણ તેમની કામગીરીથી ખૂબ જ અકળાઈ ગયા હતા, એટલે પણ વિદાય સમારંભ યોજવામાં આવેલ નથી. આમ ભાજપના જ ઉપરાષ્ટ્રપતિ એવા જગદીશભાઈ ધનખડેની હકાલપટ્ટીથી ભવિષ્યના ચૂંટણીલક્ષી રાજકારણમાં પણ વિવિધ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીઓમાં અસર પડે છે કે કેમ તે તો હવે પછી હવે પછી જગદીશભાઈ તે તો હવે જગદીશભાઈ સત્યપાલ મલિકની જેમ બગાવત કરે છે કે મૌન રહે છે તેના ઉપર નિર્ભર રહે છે. અહીં મહત્વની વાત એ છે કે કોઈ પણ, મેં અગાઉ કહ્યું તેમ, ભાજપની અંદર એક શિસ્ત છે. એ શિસ્ત સાચી છે કે ખોટી છે, એ કે યોગ્ય છે કે નથી, એ ચર્ચાની બાબત છે. પરંતુ ભાજપની શિસ્ત એવું માને છે કે એમનો રાષ્ટ્રપતિ હોય કે એમના ઉપરાષ્ટ્રપતિ હોય, એ જ્યારે આદેશ કરે ત્યારે એમને કોઈ પણ એની સાથે દલીલ તર્ક લગાવ્યા સિવાય એ આદેશનું પાલન કરવાનું હોય છે. સૌથી વધુ જો ભાજપને ઉપરાષ્ટ્રપતિ જગદીશભાઈ ધનખડેની ખરાબ વાત લાગી હોય તો બે છે. એક તો એના અરવિંદ કેજરીવાલને વગર માંગે મુલાકાત આપી અને બીજું એમને કિસાન જે ખેડૂતો માટેના એમએસ એટલે કે મિનિમમ પ્રાઇસ અંગે જાહેરમાં જે નિવેદન કર્યું કે આ તો એક એક વર્ષથી સરકાર કાંઈ કરતી નથી આ બાજુ ખેડૂતોને મિનિમમ પ્રાઇસ માટે, એ ભાજપ સરકાર માટે ખૂબ જ મુશ્કેલીવાળી વાત વાત હતી. અને મેં કહ્યું એમ, વારંવાર કહું છું એમ, કે ભાજપની અંદર તમારા મનની વાત કહેવાનો કોઈ અધિકાર નથી. તમારે નેતાઓના મનની વાત સમજવી જોઈએ, એમને શિસ્ત ગણો, એમને આદેશ ગણો કે એમનો પ્રીતિપાત્ર આદેશ ગણો, જે કાંઈ ગણો, એ ભાજપની પોલિસી જે પાંચ સાત હાઈકમાન્ડ નેતા નક્કી કરતું હોય છે એ પ્રમાણે ચાલવાનું હોય છે. ને એક એ એનો તમે જો આ ઉપરાષ્ટ્રપતિનો હકાલપટ્ટી કરીને ભાજપ એક આખા ભારતના ભાજપના નેતાઓને એક ઇન્ડિકેશન, નિર્દેશ આપ્યો છે કે અમારી વિરુદ્ધ જો તમે કોઈ પણ જાતની નીતિની વિરુદ્ધ કે અમારી પોલિસીની વિરુદ્ધ કે અમારી ઈચ્છાની વિરુદ્ધ તમે જો કોઈ કાર્યવાહી કરશો તો તમારી પણ હકાલપટ્ટી થઈ શકે છે. મેં કહ્યું એમ ગુજરાતના બબે મુખ્યમંત્રી પણ બદલી નાખેલા અને નિર્દેશ આખા ભારતમાં આપેલો ભાજપે કે અમે આખું પ્રધાનમંડળ બદલી શકીએ છીએ, અમે આખું મુખ્યમંત્રીઓ બદલી શકીએ છીએ. ફડણવીસને મુખ્યમંત્રીની બહુમતી હોવા છતાં આદેશ આપી દીધો અને એની ઉપર પેલા શિંદેની ભાજપની નીચે અને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવેલા તો પણ એને સ્વીકારી લીધેલું. આ ભાજપ એ બતાવવા માંગે છે કે અમારામાં શિસ્ત છે. મેં બીજી બાજુ કહ્યું એમ કોંગ્રેસમાં મુક્ત વાતાવરણ છે, ત્યાં લોકશાહી પ્રવર્તે છે, તેમાં એક નેતા બે નેતાને જાહેરમાં ઉતારી પાડતા હોય છે, નિવેદનો કરતા હોય છે, એ એના પક્ષની આંતરિક લોકશાહી ગણે છે. એટલે એ એની ફિલોસોફી મુજબ આજે શશી થરૂર ગમે તેમ બોલી શકે, સચિન પાયલોટને અશોક ગેહલોત ગમે તેમ બોલી શકે. આખા દેશની અંદર કોંગ્રેસમાં નિવેદનબાજી ચાલતી જ રહેતી હોય છે, પણ છતાં એને કોઈ ગંભીર એટલે નથી લેતું કે પાર્ટીની આંતરિક લોકશાહીમાં માને છે. ભાજપની વાત જુદી છે, એ એની દરેક પક્ષને, માનો કે સામ્યવાદી પક્ષ હોય તો સામ્યવાદી પક્ષની અંદર પણ કશું બોલાઈ શકતું નથી. પ્રાદેશિક પક્ષોમાં તો બોલી જ ન શકો તમે. મમતા બેનર્જી માનો કે એક હતું સત્તા છે, તો મમતા બેનર્જીની સામે કોઈ ત્યાં બોલી ન શકે. સાઉથની અંદર તો હીરોલક્ષી પાર્ટી હોય છે, ત્યાં ફિલ્મ અભિનેતાઓનું વર્ચસ્વ એટલું બધું હોય છે કે ત્યાં એ એનો અવાજ એટલે ભગવાનનો અવાજ, એની સામે કોઈ બળવો ન કરી શકે, કરવા જાય તો ફેંકાઈ જાય. એટલે દરેક રાજકીય પક્ષોની, અરવિંદ કેજરીવાલમાં પણ એ જ છે. અરવિંદ કેજરીવાલની પાર્ટીમાં કોઈ ગમે તે કહેતું હોય, કોઈ બીજો વ્યક્તિ બોલી શકે નહીં. આજે ઉમેશ મકવાણા તો કાંઈ એવો ગુનો નહોતો કર્યો કે એને સસ્પેન્ડ કરવો પડે, એને તો પોતાનો અવાજ રજૂ કરેલો હતો કે ભાઈ મને શા માટે તમે વિધાનસભાની હોદ્દામાંથી કાઢી મૂકવા માગો છો. એટલી વારમાં તો એને હકાલપટ્ટી કરી નાખી. એટલે કહેવાનો મતલબ એમ છે કે જગદીશ ધનખડેને હકાલપટ્ટી ઘણા કારણો છે, અને એ પણ બને કે મેં એમ કીધું કે હમીદ અંસારીના આટલા બધા ગુનાઓ, ગુનાહિત માણસ હોવા છતાં એની નરેન્દ્રભાઈ હકાલપટ્ટી નહોતી કરી જે તે સમયની રાજકીય પરિસ્થિતિના સંદર્ભમાં. અને ભાજપના પોતાના જ જગદીશભાઈની હકાલપટ્ટી કરી એના બે નિર્દેશો મળે છે કે ભાજપની અંદર રહેવું હોય તો શિસ્તમાં હાઈકમાન્ડના નિર્ણયો તમારે માથે ચડાવવા પડે, પછી તે સાચા હોય કે ખોટા હોય, જો સત્તામાં રહેવું હોય તો આ કરવું પડે. આટલું કહી આજે આપણે વિરમીએ છીએ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.